અંકલેશ્વર GIDC પોલીસે નાકોડા પ્રોડક્ટ કંપનીમાંથી જુગારધામ ઝડપી પાડ્યું છે. પોલીસે ખુલ્લી જગ્યામાં જુગાર રમતા 21 જુગારીયાઓને 58,000થી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસને બાતમી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી બંધ પડેલી નાકોડા પ્રોડક્ટ કંપનીની ખુલ્લી જગ્યામાં મિથુન અર્જુન મંડલ અન્ય લોકોને બોલાવી જુગાર રમાડે છે. આ બાતમીના આધારે જીઆઈડીસી પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન પોલીસે સ્થળ પરથી રોકડા સહિત કુલ 58,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે કંપનીના રૂમમાં રહેલા મુખ્ય સૂત્રધાર મિથુન અર્જુન મંડલ સહિત કુલ 21 જુગારીયાઓને ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા અન્ય જુગારીયાઓમાં વિકાસકુમાર રામજી મંડલ, અમનકુમાર બિપિન મંડલ, બાસુકી કુમાર કપિલદેવ મંડલ, રીતેશ કુમાર પ્રકાશ મંડલ, રાજેશ કુમાર ગોલ્ટી મંડલ, સુશીલ પ્રકાશ મંડલ અને સુનિલ લક્ષ્મણ મંડલનો સમાવેશ થાય છે.